ના દીદી, હવે નહીં ગમતું. મા બાપા તો તને સારું લાગતું હતું, હવે નહીં ફાવતું. અ અલે આ ભુવા દેખાય છે તમને? એવું નહીં દેખાતી હોય તો આ મમ્મી તો કેટલી ભુવાઓ બનાવી છે પાડોશમાં. પછી આવો છે, આ ભુવાની જરૂરત છે? લોના સંબંધ છે, જરૂર પડશે તમારે. હવે કોઈ પગે લાગવું નહીં, પેલા પગે લાગવાનું, પછી અપમાન કરવાનું. રવા દે, તાર મમ્મી જોઈ જશે, પાછી બોલશે તને. જીજાજી ચમ આવો? ગઈ વખત અપમાન કરતું યાદ નહીં? તીન તારો હવે પછી આ તો અમે દુનિયા નજરે આવીએ છીએ કાં મને ટાઈમ નહીં. અને એ તો એટલા નાકવાળા છે ને કે કોઈ ઊંચા અવાજે બોલી જાય ને તો બીજા એના ઘેરે ના આવો. અને છોકરાઓને તો પરીક્ષા છે ને એટલે નહીં આયા. અને ગઈ વખતે આયા હતા તારમાં જાનું મામી મામી કરીને આગળ પાસે ફરતી હતી કે ત્યાં બલા ચાલા જશે. હવે હું કામ બલા આવે તાર તમારા ઘેર? ઢીંગુ, અહીંયા જ બેટા, આજે તારો birthday છે ને? હા. અને તાર માસી શું આલી? ખાલી 101 બસ. અને મા તમારી મા તો આમ ફૂલીને ફરે છે ને બધાને વચ્ચે કે આ લાવશે ને આ લાવશે. ના ના, તમે લોકો કેક ખાઈ લો, મારે નહીં ખાવું. અમારે ત્યાં નહીં ખાતા, બધા શાકાહારી છે. એટલે અહીંયા હતા ખાતા હતા, પણ હવે ત્યાંનું જ પાડવાનું આપણે, એ જ સાચું છે જે છે છેલ્લે તો. અમારે ત્યાં ઈંડું કોઈ નહીં ખાતું એટલા માટે. ટિંકુ બેટા, અહીંયા આ લે, 1000 રૂપિયાનું કવર છે. અને તમારી મમ્મીને કહી દેજે. પછી તારી મમ્મી તો જે મારા જોડે હે કે ભૂવા હું લઈને આવ્યા. લે, મેં જોઈ હતી, આટલી કેક હતી. આટલી કેકમાં હું ખાવું તું? ખાવા દઈએ આપણે, જોઈ નહીં. ભાઈ, મારે નહીં ખાવું, મને ડૉક્ટરે ના પાડીશ, મારી દવા ચાલે છે ને એટલા માટે. હવ બહારનું ખાવાનું ચોખ્ખી ના પાડી, તળેલી બળેલી કોઈ બી વસ્તુ. હું તો બે ટાઈમ હવા છ ખીચડી જ બનાવી ખાઉં છું ઘેરે. હવ જો ના ના ભાઈ, મારે રોકાવું નહીં, મારે ઘેર જવું છે. પાછું તમારે ઘેર રોકાઈએ ને તમારા મારા ભાભી એમ કે પાછો કે મારી બુનને કમર દુખે છે એટલે ઉપર હું તમે નીચે હું, એના કરતાં આપણે આપણે ઘેર હારું.